નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી ટાઉન પોલીસની મોટી સફળતા. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં માદક પદાર્થ વેચતો એક યુવાન ઝડપાયો. નવસારી ટાઉન પોલીસે દશેરા ટેકરી વિસ્તારમાં ગાંજાના વેચાણ કરતા એક શખ્સની ધરપકડ કરી, જેની પાસેથી કુલ 53.4 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેમાં 41.88 ગ્રામ વનસ્પતિજન્ય અને 11.52 ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો સમાવેશ થાય છે. આ ગાંજાની કિંમત રૂ. 34,997 આંકવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ રૂ. 45,818નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગાંજાનો જથ્થો વ્યારાના રહેવાસી રેખાબેન પાસેથી મેળવવામાં આવ્યો હતો. હાલ આ મહિલા સપ્લાયર ફરાર છે અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે. Patvi Gujarati News, reporter Rashid Bhana.
Ji sir, નવસારી ટાઉન પોલીસ દ્વારા એક ગાંજા વેચતા વ્યક્તિ ઝડપી પાડ્યો છે.
આજ રોજ તારીખ 6/2/2025ના રોજ નવસારી ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ સરવૈયા સાહેબનાઓએ નવસારી ટાઉન પોલીસમાં એનડીપીએસ એક્ટ મુજબનો એક ફરિયાદી બનીને ગુનો દાખલ કરાવેલો હતો, જેમાં આરોપી તરીકે સુફિયાન સન ઓફ હનીફ સિદ્દીક શેખ, રહેવાસી દશેરા ટેકરી, અને જે આ ગાંજો પકડાયો છે એ ગાંજો આપનાર રેખાબેન, જેના ખાલી મોબાઈલ નંબર છે અને રહે વ્યારા છે, એનું નામ ખોલવામાં આવેલ છે. જેની હકીકત એવી છે કે આ જે આરોપી નંબર 1 છે એની પાસેથી આ વનસ્પતિજન્ય ગાંજો 41.18 ગ્રામ, જેની કિંમત 418 રૂપિયા અને એક બીજો વનસ્પતિ હાઇબ્રિડ.